એમને ભૂલાયો નથી એ બળપ્રયોગ. કોઈ પણ હિસાબે જમીન જોઈએ છે પરત. નેતાઓ વિરુદ્ધ એમને શરૂ કર્યો પ્રચાર. દેશમાં લોકસભા ચૂંટણી યોજાઈ રહી છે. લોકસભાની ચૂંટણીએ બીજા તબક્કામાં પ્રવેશ કરી લીધો છે. રાજ્યમાં મતદાન યોજાવાને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. રાજ્યમાં નેતાઓ જોર અને શોરથી પ્રચાર કાર્યમાં લાગી ગયા છે, પરંતુ તેમનો આ પ્રચાર રથ ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકા બાડી અને પાડવા ગામે સફળતાપૂર્વક પ્રચાર કરી શકશે કે કેમ તે વિશે શંકા ઊભી થવા લાગી છે. કેમ કે લોકસભા ચૂંટણી ટાણે જ બાડી અને પાડવા ગામના લોકોએ સરકાર સામે વિરોધનું શસ્ત્ર ઉગામ્યું છે. સરકારને ભીંસમાં લેવા માટે કહો કે સરકારને યાદ અપાવવા કહો, ગ્રામજનોએ જમીન સંપાદન સામેના અસંતોષનું જીન ફરી બોટલમાંથી બહાર કાઢ્યું છે. નેતાઓ જ્યારે પ્રચાર કાર્યમાં લોકસંપર્ક કરી રહ્યા છે તેવા જ સમયે આ ગામના લોકોએ ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના નેતાઓ વિરુદ્ધ પ્રચાર શરૂ કરી દીધો છે. ઘોઘા તાલુકાના જમીન સંપાદનમાં અસર પામેલા 12 ગામના ખેડૂતોએ લોકોને સરકાર વિરુદ્ધ મતદાન માટે અપીલ કરવા મીટિંગનો દોર શરૂ કર્યો.
હવે અમે અત્યાર સુધીમાં 2 મહિનાના ગાળા દરમિયાન જ્યારે લોકસભાની ચૂંટણીનું બ્યુગલ વાગ્યું ત્યારથી અમે ભાવનગર જિલ્લાના 900 જેટલા ગામડાઓ ખૂંદી વળ્યા છીએ અને સરકાર વિરુદ્ધમાં અમે જે પ્રચાર કર્યો છે, ખેડૂતોની સામે જે અત્યાચાર કર્યો છે, પોષણક્ષમ ભાવ નહીં મળવાના, વીમાના પ્રશ્નો, રોજગારીના પ્રશ્નો, દલિતોના પ્રશ્નો, આ વગેરે પ્રશ્નો લઈ અમે ગામડે ગામડે ખૂંદી વળ્યા છીએ.
ખેડૂતોના આ રોષનું કારણ ભાવનગરમાં પાડવા ગામે પાવર પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે તે છે. ભાવનગર જિલ્લાના પડવા ગામે ગુજરાત પાવર કોર્પોરેશન દ્વારા 500 મેગાવોટનો પાવર પ્લાન્ટની સ્થાપના કરવામાં આવી. અહીં સ્થપાયેલા પ્લાન્ટ માટે નજીકથી જ લિગ્નાઇટ મળી શકે તે માટે સરકારે 20 વર્ષ પહેલા ઘોઘા તાલુકાના 12 ગામોની 10,000 વીઘા જમીન સંપાદન કરી હતી, જેના માટે ખેડૂતોને વીઘા દીઠ રૂપિયા 2 લાખનું વળતર ચૂકવાયું હતું. જો કે સરકારી નિયત મુજબ અહીં નક્કી કરેલા સમયગાળામાં કંપનીએ કામ કરી દેવું જોઈએ, પણ કંપનીએ 20 વર્ષ સુધી કામ શરૂ ન કરતા ખેડૂતો પોતાની જમીન પરત માંગી રહ્યા છે. આ માટે ખેડૂતો અનેક વખત ધરણા, પ્રદર્શનો અને આક્રમક દેખાવો પણ કરી ચૂક્યા છે, પરંતુ સરકારે અને કંપનીના માણસોએ દર વખતે બળપ્રયોગ કરીને ખેડૂતોને ખદેડી મૂક્યા છે. પરંતુ હવે જ્યારથી લોકસભા ચૂંટણી જાહેર થઈ છે, આ ગામના ખેડૂતોએ સરકારને ભીંસમાં લેવા વ્યૂહ રચ્યો છે. ખેડૂતોએ ગુજરાત અને કેન્દ્રની ભાજપ સરકાર સામે બાયો ચઢાવી છે. આ 12 ગામના ખેડૂતો જ્યારથી લોકસભાની ચૂંટણી જાહેર થઈ ત્યારથી સરકારની વિરુદ્ધમાં મતદાન કરવા લોકોને સમજાવવા ભાવનગર જિલ્લાના ગામડાઓ ખૂંદી વળ્યા છે.
બાળી પડવાનું જે આંદોલન છે એ આમ કહીએ તો આ 2017ની વિધાનસભા ચૂંટણી ગઈ અને એનું રિઝલ્ટ આવ્યું ત્યારથી જ આંદોલન શરૂ થયું છે. કારણ કે સરકાર આવતાની સાથે જ ખેડૂતો સાથે અત્યાચાર શરૂ કરી દીધેલ હતા અને અમારું આંદોલન છે એને આજ 19 મહિના વીતી ગયા છે, છતાં આજ દિન સુધી અમે અનેક રજૂઆતો કરી, પણ આ સરકાર કે સત્તા પક્ષના જે કાર્યકરો છે એના તરફથી આજ સુધી કોઈ ખેડૂતોને સાંત્વના આપવામાં આવેલ નથી, કોઈ મળવા આવેલ નથી કે એમની વાત પ્રત્યે કોઈ ધ્યાન આપેલ નથી.
ભાવનગર જિલ્લામાં છેલ્લા 2 વર્ષથી અલગ અલગ મુદ્દાને લઈને જિલ્લામાં ખેડૂતો આંદોલન ચલાવી રહ્યા છે. વિપક્ષ માત્ર આશ્વાસન સિવાય કશું આપી શક્યો નથી અને સત્તાધારી પક્ષ ખેડૂતની સમસ્યા ઉકેલવામાં રસ ધરાવતી નથી. ત્યારે આગામી દિવસોમાં આવનારી ચૂંટણીમાં તેના ઘેરા પડઘા પડશે તેમ મનાઈ રહ્યું છે. Nitin Soni, VTV news, Bhavnagar.